ભુજ નગરપાલિકામાં ચાલતા નિયમ વિરુદ્ધના વસૂલાત તથા ચૂકવણા બાબતે રજૂઆત. ભુજ નગરપાલિકામાં ચાલતા નિયમ વિરુદ્ધના કામો તથા કામે રાખેલ કામદારો, ચૂકવણાઓ, ભાડા માફી, બાકી વેરાઓ પર વ્યાજ બાબતે અનેક વખત આપશ્રીઓને લેખિત આધાર પુરાવાઓ સાથે રજૂઆતો કરેલ છે. ભુજ નગરપાલિકાની તારીખ 8/9/2023 વાળી સામાન્ય સભામાં થયેલ તમામ ઠરાવો સ્થગિત હોવા છતાં મોટા ભાગના ઠરાવોનો અમલ કરી ચૂકવણા થઈ ગયેલ છે. તેની વસૂલાત કરી નગરપાલિકા તિજોરીમાં વ્યાજ સહિત જમા થાય તે જોવું. હોર્ડિંગ્સના ભાડાના રૂપિયા 20 લાખ જેટલી રકમ માફ કરવા અંગે ઠરાવ કરેલ તે તદ્દન નિયમ વિરુદ્ધનું છે તથા તેનો ઠરાવ પણ સ્થગિત છે. આવી માફી આપવી હોય તો તમામ ભાડુઆતને માફી આપવી જોઈએ, માત્ર એક જ ભાડુઆત માફી આપી શકાય નહીં. તેથી હોર્ડિંગ્સના ભાડાના માફ કરેલ રૂપિયા 20 લાખ 18% વ્યાજ સહિત વસૂલાત થાય તે જોવું. ગેરકાયદે પૂર્વ મંજૂરી વગર રખાયેલ બિનજરૂરી કામદારો, ઇજનેરો તાત્કાલિક અસરથી છૂટા કરી ચૂકાયેલ તમામ પગારની રકમ નગરપાલિકાની તિજોરીમાં જમા થાય તથા જવાબદારો સામે સખત પગલાં લેવાય તે જોવું. તેમજ બાકી મિલકત વેરા પર વસૂલવામાં આવેલ 18% વ્યાજવાળો ઠરાવ સ્થગિત છે, તેથી વસૂલવામાં આવેલ 18% વ્યાજ જે તે મિલકત ધારકને વ્યાજ સહિત પરત ચૂકવવાની વ્યવસ્થા કરવી. મુખ્ય અધિકારી વતી સહી કરનારા 3થી 11 માસના કામદારોને છૂટા કરી સખ્ત પગલાં ભરવા ઇજનેરોને વહીવટી કામગીરી સોંપાયેલ છે. તેવા અરવિંદસિંહજી જાડેજા તથા મિલન ગાંધાને ઇજનેરી કામગીરી સોંપવી તથા વધારાના બિનજરૂરી ઇજનેરોને છૂટા કરવા. આ ઇજનેરોને મનફાવે તેવા પગારો અપાયા છે. દાખલા તરીકે અરવિંદસિંહજી જાડેજાને રૂપિયા 33,000 પગાર અપાય છે, તેને રૂપિયા 16,000 જ મળે, બાકીની તમામ રકમની વસૂલાત કરશોજી. વસૂલાત માત્ર આમ નાગરિકો સાથેથી જ કરવાની. ઇજનેરો કામદારો પાસેથી શા માટે વસૂલાત કરવામાં? 4 કરોડથી વધુ ગેરકાયદે ચૂકવણું કરેલ તેની વસૂલાત થાય તે જોવું રહ્યું. આવી અનેક વસૂલાતોની કાર્યવાહી તુરંત હાથ ધરવી. આમ નાગરિકોને પરેશાની કરવી જોઈએ નહીં. અહીં ઠરાવોની અમલવારી પણ અનુકૂળતા મુજબ થાય છે, જેના કારણે નગરપાલિકાને નુકસાની થાય છે. અમારી તારીખ 24/2/2023, તારીખ 6/3/2023 તથા તારીખ 10/6/2023 વગેરે અરજીઓ બાબતે કાર્યવાહી કરશો તો આમ નાગરિકોના નાણાંની બચત થશે અને પીજીવીસીએલને વ્યાજ ભરવું નહીં પડે. પીજીવીસીએલનું લેણું નગરપાલિકા પાસે રૂપિયા 44.65 કરોડનું છે, તેનું વ્યાજ 18% લેખે કેટલું થાય? આમ અંગત ધ્યાન આપી જણાવેલ વિગતે તુરંત કાર્યવાહી થાય તે આમ નાગરિકોના તથા સરકારશ્રીના હિતમાં છે.
આ બાબતે શહેજાદ એ સમા, નવા શ્રી સ્વામિનારાયણ મંદિર પાછળ, ભુજ દ્વારા અધિક મુખ્ય સચિવ શ્રી, શહેરી વિકાસ વિભાગ, સચિવાલય, ગાંધીનગર મારફતે રાજ્ય સરકારશ્રીના જિલ્લાના પ્રતિનિધિ તરીકે જિલ્લા કલેક્ટર શ્રી કચ્છ ભુજ શ્રી ભુજ નગરપાલિકા મારફતે મુખ્ય અધિકારી શ્રી ભુજ નગરપાલિકાને આવેદનપત્ર પાઠવાયું.
મારી માંગણી એવી હતી કે અમે એક સામાન્ય સભાઓ જે 8/9/23 વાળી ભુજ નગરપાલિકા દ્વારા યોજવામાં આવી હતી, એના માટે અમે આરસીએમ સાહેબને અરજી કરેલી કે ભાઈ, આ સામાન્ય સભા સ્થગિત કરવા બાબત છે. એટલે આરસીએમ સાહેબે એનો 258 તળે કેસ ચલાવી અને સ્થગિત કરેલી. સ્થગિતનો ઓર્ડર હોવા છતાં થોડાક દિવસ થયા એટલે ભુજના ચીફ ઓફિસર જીગણ જીવણજીભાઈ પટેલ, એમણે પોતે ઓફિસ ઓર્ડર કર્યો 28 તારીખના કે ભાઈ, આજથી આ સામાન્ય સભામાં થયેલ તમામ ઠરાવો એની અમલવારી મોકૂફ રાખવી. તેમ છતાંય થોડોક સમય રહી અને બધા ઠરાવોની અમલવારી કરવામાં આવી. લગભગ ઠરાવો જેટલા છે એના બધાને ચૂકવણા કરવામાં આવ્યા. પૈસા તાત્કાલિક ધોરણે 10-10%, અમને તો એટલા સુધી સમાચાર હતા કે ચીફ ઓફિસર જે હતા જીગર પટેલ, એ 10-10% હપ્તો લેતા હતા બધા કનેથી. શું કામ કે જે માણસ પોતાના જ ઓફિસ ઓર્ડરથી ઉપરવટ જઈ ને આવા ચૂકવણા કરતો હોય એટલે એનો બીજો કોઈ મતલબ હોઈ શકે નહીં. અને તમારા માધ્યમથી ભુજની જનતાને હું જાણ કરવા માંગુ છું, ખાસ કરીને એક એની અંદર ઠરાવ થયો હતો કે તમારી મિલકત છે, જો એનો લેણો બાકી છે તો એની ઉપર 18% જેટલું વ્યાજ, જેને કહેવાય કે પેનલ્ટી લેવામાં આવશે, એવું ઠરાવ એની અંદર હતું. એ ઠરાવને અમે જે તે વખતે 258 તળે અરજી કરેલી તો અહીંયા એ ઠરાવ આખે કે સામાન્ય સભા સ્થગિત છે હાલ ઘડી, તેમ છતાંય આવા વ્યાજો પ્રજા કનેથી વસૂલી લેવામાં આવ્યા છે, જેની મિલકતો બાકી, જેના લેણા બાકી હતા એમની કનેથી. તો આપના માધ્યમથી તમામ ભુજ નગરજનોને જાણ કરું છું કે જો કોઈ એવા ટેક્સ, જો એવા વ્યાજો તમારા કનેથી લેવામાં આવ્યા છે તો તમે અમારો સંપર્ક કરો અથવા ભુજ નગરપાલિકા આવી અને એનો રિફંડ લ્યો, કેમ કે એ ઠરાવની હજી કોઈ પણ જાતની અમલવારી નથી થઈ. એના સિવાય એક બીજો ઠરાવ એ લોકોએ કર્યો હતો, એક પ્રાઇવેટ બેનરની કંપની છે, એને 20 લાખ રૂપિયા કોવિડ મહામારીના કારણે એ ભાઈ કને ધંધો નથી એવો ઠરાવ કરી અને 20 લાખ રૂપિયાની એને માફી આપેલી હતી. એટલે એની પણ માફી અપાઈ ગઈ છે. એટલે અમે બધા ટોટલી ઠરાવ એ અમે લોકોએ રદ કરાવ્યા છતાં કેમ આજે અમલવારી કરવામાં આવી અને એ લોકોને જે ચૂકવાયેલા પૈસા છે એ તાત્કાલિક ધોરણે વસૂલ કરવા, કેમ કે તમારા અને મારા જો લેણા બાકી હોય છે તો ભુજ નગરપાલિકા આપણા ઘરે ઢોલ નગારા લઈને આવે છે. એટલે આજે અમે ઢોલ નગારા લઈને ભુજ નગરપાલિકામાં સાહેબ કને આવ્યા હતા કે આટલી રકમ તમારા અધિકારીઓ ખોટી જગ્યાએ ચૂકવણા કર્યા છે, એટલે તાત્કાલિક ધોરણે 18% વ્યાજ સહિત એને વસૂલ કરવામાં આવે. ભુજ નગરપાલિકા ઉપર અત્યારે હાલ ઘડી 44 કરોડથી વધારેનો લાઇટ બિલનો બિલ બાકી છે. એટલે તમને કહેવાની જરૂર નહીં હોય, તમને બધું ખ્યાલ જ હશે કે લાઇટ બિલ ઉપર ચક્રવર્તી 18% વ્યાજ લાગે છે. એટલે 44 કરોડનું 18% તમે ગણતરી કરો એટલે કેટલું થાય અને કોણ ભરશે, એનો બોજો કોના ઉપર આવશે?
જીગર જીવણજીભાઈ પટેલ તો એના બાપની પેઢી ચલાવતા હતા, નગરપાલિકા ચલાવતા જ નતા. એના જે નિયમો હતા એ કોઈ નિયમને અનુસરતા જ નતા. અત્યારે આપણે જોઈએ તો એ બોજો કોના ઉપર? આ તમારા અને મારા જેવા ઉપર જ આવશે. એટલે અમે કીધું છે કે આવા ખોટા જે ચૂકવણા કરાવવામાં આવ્યા છે, પછી લગભગ વધારે પૂરતા અહીંયા એમને એમ ગેરકાયદેસર ભરતીવાળા કર્મચારીઓ છે, જે ઓળખાણ પરખાણથી અંદર ઘૂસેલા છે, એમને બેફામ પગાર આપવામાં આવે છે. એટલે આવા કર્મચારીઓને તાત્કાલિક છૂટા કરી આરસીએમમાંથી મંજૂરી મેળવી અને પછી કર્મચારીઓની ભરતી કરે અને જે પગાર ચૂકવેલો છે એ 18% સાથે પાછો ભુજ નગરપાલિકા વસૂલાત કરે એવી રજૂઆત સાથે અમે આજે આવ્યા હતા.